હળવ સાતસો કેવી અદાણી કંપનીની હાઈટેન્શન ટ્રાન્સમિશન લાઈનના નિર્માણથી ખેડૂતોની મુશ્કેલીઓ સામે આવી રહી છે અને આ પ્રોજેક્ટથી ખેડૂતોની જમીનની કિંમત ઘટી રહી છે ખેતીનું કામ અશક્ય બની રહ્યું છે અને પશુઓ તેમજ મૂળના મૃત્યુના કિસ્સા નોંધાયા છે ખેડૂતોની ફરિયાદ છે કે હાઈટેન્શન લાઈનોને કારણે તેમની જમીનનું મૂલ્ય ઘટીને નજીવું થઈ ગયું છે વીજળીના પ્રવાહથી ખેતરમાં કામ કરવું જોખમી બન્યું છે અને કરંટ લાગવાની ઘટનાઓ વધી રહી છે આ ઉપરાંત મજૂરો પણ આવવા તૈયાર નથી જેના કારણે ખેતીની પ્રવૃત્તિઓ પર ગંભીર અસર પડી રહી છે ખેડૂતોનું કહેવું છે કે તેમની મહામૂલી જમીનનો ઉપયોગ દેશના વિકાસ માટે થઈ રહ્યો છે પરંતુ તેના બદલામાં યોગ્ય વળતર કે સહાય મળતું નથી ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર અને કંપની દ્વારા તેમની જમીનો પર દબાણપૂર્વક કબજો કરવામાં આવી રહ્યો છે તેમના પર પોલીસ દબાણનો ઉપયોગ થઈ રહ્યો છે અને તેમને ગુનેગારની જેમ ગણવામાં આવે છે આવી નીતિને ખેડૂતો અન્યાય ગણાવે છે અને માંગ કરે છે કે તેમની જમીનની યોગ્ય કિંમત પાક નુકસાની અને ફળઝાળોના નુકસાનનું વળતર કંપનીએ ચૂકવવું જોઈએ ખેડૂતોનું કહેવું છે કે તેઓ દેશના વિકાસમાં હંમેશા સહયોગી રહ્યા છે પરંતુ જમીનની હદે તો જુલમ સહન નહીં થાય જો સરકાર તાત્કાલિક નિર્ણય નહીં લે તો ખેડૂતો રસ્તા બંધ કરવા અને પ્રોજેક્ટના કામો રોકવા જેવા પગલાં લઈ શકે છે જેની જવાબદારી સરકાર અને કંપનીને રહેશે ભગવાનજી ના આહિર ગામ વાંડિયા ભારતીય કિસાન સંઘ અધ્યક્ષ મારી સાથે કાલ એ બનાવ બન્યું સાહેબ કે એ લોકો મને કોઈ જાણ નથી કરી કે કેટલું વળતર આપવાનું છે કેટલું મળવાનું છે કેવી રીતે આપવાના છે એ લોકો જેમ મને જાણ નથી કરી ડાયરેક્ટ મારા ખેતરમાં ઘૂસી ગયા બે દિવસ પેલા અમારા તાલુકાની ટીમ સાથે એ લોકો એ વાત કરી હતી કે યોગ્ય વર્તન આપવામાં આવશે અને પછી કામ ચાલુ કરવામાં આવશે પણ મને કોઈ જાણ કર્યા વગર ડાય ખેતર નો ઘુસી ગયા હું ખેતરો ઉભો હતો જે આતંકવાદી મારા સાથે વર્તન કર્યું અને વાતો છે હું આત્મહત્યા કરો છું જતો નતો મારા ખેતરની રક્ષણ કરતો હતો અને મને માગી રેટ પર મને કોઈ વેલ્યુ આપે પૈસા આપે તો મને કોઈ વાંધો નથી ભારતમાં વિકાસ થાય મને કોઈ વાંધો નથી પણ ખેડૂતનો નો ભોગવ વિકાસ થાય ને એમાં મને વિનાશ વિનાશ થાય ને એમાં મને વાંધો છે પોલીસે દમન કર્યો એ તો પોલીસ તો એક ભાષામાં અદાણીની જેને વેચાયેલ છે પોલીસ ભાષામાં એમ હવે ખેડૂત કોઈ સાંભળતો નથી એ લોકો પોલીસ વાળા એમ છે કે કાયદા કાનૂન ખાલી એ લોકો જાણે ખેડૂતો જાણતા નથી એટલે એ લોકો અમારા સાથે આતંકવાદી વર્તન કરે છે હું શા માટે આત્મહત્યા છું આત્મહત્યા શા માટે ભાઈ ભણાન નથી પણ હું જરૂર જાણું છું હું આત્મહત્યા કરું મારા ખેતર રક્ષણ કરતો હતો હું જિલ્લા મંત્રી વાલજીભાઈ લીંબાણી આજે જે અમે કલેક્ટર સાહેબ ને આવેદન પત્ર આપ્યો એમાં જે પૂર્વ કચ્છમાં ભુજ અને બચાવ તાલુકાના અમુક ગામોમાં જે કંપની ખાવડા થી હળવદ લાઈન સાતસો પાસઠ કેવી વીજ લાઈન એ લાઇન ની અંદર ખેડૂતોની જમીન વળતર પૂરું આપ્યા વગર અને ખેડૂતોની મંજૂરી વગર અને ખેડૂતોને પરેશાન કરવા માટે કંપની પોતાની લાઇન પ્રસ્થાપિત કરવા માટે જે ખાસ કરીને પોલીસ ને સાથે રાખી અને જે પોલીસ ની કાર્યવાહી થી અમે સખત નારાજ થયા છીએ આ રીતે જો સરકાર કામ કરતી હોય

ને કોઈ કામ કરવાની ના નથી ખેડૂતો એની પોતાની જમીન મહામૂલી જમીન ખેડૂતો જે ખેતી કરતો હોય એને ખ્યાલ આવે કે ભાઈ ખેતી ની જમીન ની અંદર ખેતી કરવા માટે પોતાનું ગુજરાન ચલાવતો હોય અને એ જમીન આપવી પડતી હોય તો ખેડૂતને કેટલું દુઃખ થતું હોય ખેડૂત જ જાણે તો આ છતાં પણ ખેડૂત વિકાસ માટે જમીન આપે અને એ ખેડૂતોને પ્રોત્સાહિત કરવાના બદલે ખેડૂતો પર દમનગીરી કરવી ક્યાં ની વાત તો અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ કે ખેડૂતો ઉપર આવી દમનગીરી ના કરો આ કોઈ દિવસ ચલાવી નહીં લેવાય ખેડૂત ની કોઈ મોટી માંગી નથી એની બજાર કિંમત ની એને જમીનની કિંમત મળવી જોઈએ અને સરકાર પણ આપણે વિચાર કરીએ કે જે ખાતું છે જે જંગલ ખાતું તો ફોરેસ્ટ ખાતાની અંદર જમીન એક હેક્ટરના ના બે કરોડ થી ત્રણ કરોડ રૂપિયા આ કંપનીઓ પાસે વસૂલે છે અને ખેડૂતોને માત્ર ને માત્ર પાંચ થી દસ જમીન આપવા એટલે જંત્રી નો વિષય શું જંત્રી એટલે શું જંત્રી કઈ બજાર કિંમત જ નથી જંત્રી ની કિંમત સાવ નોર્મલ હોય જીરો પોઈન્ટ પાંચ ટકા ની કિંમત હોય તો આ જંત્રીની કિંમત ના બસો ટકા એટલે કોઈ પણ જાતનો વળતર વગર જે સરકારે અત્યારે જીઆર બહાર પાડ્યો છે જીઆર ને પણ અમે સખત શબ્દો વાપરીએ છીએ એટલે ભારતીય કિસાન સંઘ તરફથી મારું એવું કહેવાનું છે કે જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો અમે આગામી સમયમાં ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરશું અને આંદોલનમાં અમે જે ભારતીય કિસાન સંઘની નીતિ રીતે ગાંધીજી માર્ગે અમે આંદોલન કરશું અને આ આંદોલન અમે જે માંગ છે ખેડૂતોની એ માંગ ને લઈને જ